સિહોર નગરપાલિકાની વધુ એક બેદરકારી સામે આવી. લોકોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. સિહોર નગરપાલિકા હંમેશા ચર્ચામાં જ રહે છે, કારણ કે સિહોરના રહીશો અવારનવાર ફરિયાદો કરી થાકી ગયા, પરંતુ અહીં કોઈ સાંભળતું નથી. જ્યાં જુઓ ત્યાં કચરો અને ઉભરાતી ગટરો, પીવાના દૂષિત પાણી, અત્યંત ખરાબ રસ્તા વગેરે પ્રશ્નોથી સિહોરની જનતા ત્રાસ પુકારી ઉઠી છે. ઉપરી અધિકારીઓ નાના કર્મચારીના કારણે દર્શાવે અને નાના કર્મચારી યોગ્ય સાધનો નથી એવા કારણો દર્શાવે. આમાં સહન સિહોરની જનતાને કરવું પડે છે. પરંતુ હવે સિહોરની જનતા અને ખાસ કરીને મુસ્લિમ સમાજ આ ગટરના પ્રશ્નોથી ત્રાહિમામ પોકારી ગઈ છે. ત્યારે આજરોજ સિહોર મુસ્લિમ સમાજ દ્વારા આંદોલનના ભાગરૂપે રાજકોટ ભાવનગર હાઈવે પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જો આ સમસ્યાનું નિરાકરણ ન આવે તો ભવિષ્યમાં રેલ રોકો આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી સિહોર નગરપાલિકાના નગરસેવક અને વોર્ડ નંબર 9ના સત્તારભાઈ સૈયદ દ્વારા તેમજ સમસ્ત મુસ્લિમ બિરાદરો દ્વારા ચીમકી અપાઈ હતી. સમસ્યાનો હલ ન આવે ત્યાં સુધી હવે આંદોલન ચાલુ રહેશે. કેમેરામેન દીપક પરમાર સાથે વિપુલ બલિયાત, GA news, Sihor.
Railway line બંધ કરવાના છે. આજે આ કામ નહીં થાય તો કાલે રેલવે બંધ થશે, આ યાદ રાખજો. આ અમારો ખુલ્લું ચેલેન્જ છે.
અને હવે આવેદન નહીં, રિઝલ્ટ જ જોઈએ છે અમારે. આવેદન આવેદન થાકી ગયા છીએ.
અને ગટરના છે, રસ્તાના છે, બરાબર. પાણી નહીં, લાઈનો તૂટી જાય છે, એના વાલ્વ લીકેજ છે, વાલ્વમાં કોઈ રિપેરિંગ કરતું નથી, તૂટી ગયેલી લાઈન કોઈ રિપેર કરતું નથી. આ ગટરના પાણી આજે આખા અમારા વિસ્તારમાં જે આપણે ગરીબ શાહની દરગાહ છે એની પાસેના ગ્રાઉન્ડમાં આખું પાણીનું, ગંદા પાણીનું ભર્યું છે, બરાબર. અમારે ક્રોસ થવું હોય, મસ્જિદમાં જવું હોય તો ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. એટલે અમારો પ્રશ્ન એક જ છે કે જેટલી સિહોરની અંદર ગટરો છલકાય છે એ બધી બંધ કરો. અમારો પાયાનો પ્રશ્ન આવડો છે. પછી નિયમિત પાણી આપો, નિયમિત સફાઈ કામ આપો. નિયમિતતા કોઈ આ કર્મચારીઓની કોઈ નિયમિતતા નથી. ક્યારે વ્યવસ્થિત જનતાને દરેક પ્રશ્નોનું કોઈ નિરાકરણ કર્યું આજે એવું બન્યું નથી.
આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો શું કરશો?
આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આજે એમ રોડ રસ્તા બંધ થયા છે એવી રીતે કાલે રેલવે લાઈન બંધ થાય છે.
તમે કાયદાના ખાસ છો, તમે એક રિટાયર્ડ એએસઆઈ છો, તો એક નવા કાયદા BNS SSS 155 મુજબ કાર્યવાહી થાય કે નહીં?
શેની?
આ અધિકારી ઉપર.
અધિકારી ઉપર બધી કાર્યવાહી થાય, પણ કોણ કરવાનું એના ઉપર?
આપણે નગરપાલિકાના જવાબદાર અધિકારી તરીકે એસડીએમમાં ફરિયાદ કરી શકો છો.
155 થાય, 256 થાય, 258 થાય, બધુંય થાય, બરાબર.
કરો. પણ કરો.
અમે 3 વખત લેખિત દઈશું, 3 વખત ચીફ ઓફિસ સાહેબને. 3 વખતમાં અમને પ્રત્યુત્તર નહીં મળે તો અમે ડાયરેક્ટ કોર્ટમાં લઈ જઈશું.